નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia તાલુકાના કરમાલિયાપુરા તેમજ ફ્લોડ ગામની પ્રાથમિક શાળાઓમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ફ્લોડ ગામની પ્રાથમિક શાળામાં દીકરીની સલામ દેશને નામ કાર્યક્રમ અંતર્ગત બહેલીમ સરતાજ બાનુ શબ્બીરભાઈના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. તેમજ શાળા પરિવાર તરફથી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવી હતી. બીજી બાજુ વાઘોડિયા તાલુકાના કરમાલિયાપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સમાજમાં સુધારા આવે એવા નાટકો જેવા કે વ્યસન મુક્તિ, બેટી બચાવો, પર્યાવરણ બચાવો, વૃક્ષો બચાવો એવા અલગ અલગ નાટકો રજૂ કર્યા હતા. પ્રસંગે ઉપસ્થિત રહેનાર સ્કૂલ પરિવાર, ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ભાથીજી યુવક મંડળ Gujarat ના પ્રમુખ ફતેહસિંહ રાઠોડ તેમજ ગામના ભાઈઓ, બહેનો, વડીલો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ 26મી જાન્યુઆરી 2025ના રોજ અમારી વાઘોડિયા તાલુકાની કરમાલિયાપુરા પ્રાથમિક શાળાની અંદર આજે ખૂબ જ હર્ષોલ્લાસથી આ પ્રજાસત્તાક પર્વનું અમે ઉજવણી કરી રહ્યા છીએ. આની અંદર અમે જે અલગ અલગ પ્રકારના જે સ્કીટ ભજવ્યા છોકરાઓએ, એમાં દરેક વ્યક્તિને સરસ મજાનો મેસેજ મળે છે કે નશો નહીં કરવો, ડ્રગ્સ છે, દારૂ છે, એના બંધાણી થવું નહીં. પ્લસ આપણે સમાજની અંદર સમાજને આગળ લાવવા માટે કેવી કેવી રીતે આપણે પગલાં ભરવા જોઈએ, એનું પણ નાટકમાં સરસ મજાનું મહત્ત્વ આવ્યું. આ બધા કાર્યક્રમની અંદર અમારી શાળાના સ્ટાફની જે બહેનો છે એમનો ખૂબ જ સહયોગ છે, એમને ખૂબ જ મહેનત કરી છે. સાથે સાથે નાના નાના ભૂલકાઓએ પણ ખૂબ મહેનત કરી છે. ગ્રામજનો, અમારા આચાર્યશ્રી, એ બધાનો પણ આની અંદર ખૂબ જ સહયોગ છે. અને આ રીતે અમારો આ 76મો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ હર્ષોલ્લાસથી આજ રોજ ઉજવાઈ રહ્યો છે. જય હિન્દ, જય ભારત.